મહીધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બસો ઓગણચાળીસ પોઈન્ટ પાંચસો ગ્રામના ઇન્ટરનેશનલ ગોલ્ડ સ્મગલિંગના ગુનામાં સંડોવાયેલ છેલ્લા બે મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સોળ નવ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની સામે જાહેર રોડ ઉપરથી આ કામે પકડાયેલ આરોપી ભાવિકભાઈ પ્રવીણભાઈ કાતરિયા નાઓને ઝડપી પાડી ટ્રોલી બેગની અંદર સ્પ્રે વડે કેમિકલ મિક્સ કરી છુપાવીને દુબઈથી લાવેલ સોનાના પાવડરનું વજન બસો ઓગણચાળીસ પોઈન્ટ પાંચસો ગ્રામ, કિંમત રૂપિયા છવ્વીસ લાખ ચોત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો. જે ગુનામાં દુબઈથી ગોલ્ડ લાવનાર નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા એસઓજીને સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચના અંતર્ગત એસઓજીની અલગ અલગ ટીમો આ નાસતા ફરતા આરોપીને પકડવા કામે લાગેલ હતી. આ દરમિયાન એસઓજીના એએસઆઈ મોહમ્મદ મુનાફ ગુલામ રસુલ તથા પોલીસ કોન્સ્ટેબલ કૌશલકુમાર કનૈયાલાલ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સગરામપુરા તલાવડી પાસેથી આરોપી ઇકરામુલ હક ઉર્ફે અકરમ ઇસ્માઇલ પટેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે વડિયા ખડકી, મછાસરા ગામ, તાલુકો આમોદ, ભરૂચવાળાને ઝડપી પાડવામાં એસઓજીને સફળતા મળે છે.